અને સનત કુમારોને કહે છે, એનાથી વિશેષ એકદા તુ તરુણી તત્ર નિષણ્ણા ખિન્ન માનસ વૃદ્ધો દો પતિતો પાર્શ્વે નિસ્વસંતા વચેતનો. ફરતો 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 હું યમુનાજીના કિનારે ગયો. ત્યાં એક સ્ત્રી બેઠી છે અને સ્ત્રીના ખોરામાં બે બાળકો સૂતા છે. સ્ત્રી યુવાન છે, બાળકો વૃદ્ધ છે. આ દ્રશ્ય મેં જોયું પણ મેં કાંઈ ધ્યાન ન દીધું. ત્યાંથી હું આગળ ગયો ને એટલે પેલી સ્ત્રીએ મને બોલ, ઊભા રહો. મેં પાછળ જોયું, ધ્યાન ન આપ્યું. નારદજી કહે, સનતકુમારો, હું ત્યાંથી પાછો ચાલવા લાગ્યો. પેલી સ્ત્રીએ ફરી પાછો એ છે, ચાલ હું એની પાસે જાઉં, એની ચિંતા દૂર કરું. નારદજી ત્યાં ગયા, કહ્યું, દેવી બોલો શું છે? બહુધા તવ વાક્યેન દુઃખ શાંતિર ભવિષ્યતિ યદા ભાગ્યમ ભવેદ ભૂરી ભવતો દર્શનમ તથા. પેલી સ્ત્રી કહે છે, હે મહાત્માજી, તમારા દર્શન કરવાથી એવું લાગે છે કે મારા જે દુઃખ છે ને બધા જ દુઃખ દૂર થઈ જશે. અને સંતો મહંતોના દર્શન કરો ને એટલે તમારા દુઃખ ચોક્કસ વયા જ જાય, એ વાત પાકી છે. નારદજીએ કહ્યું, એ વાત બધી વાત બરોબર છે, પણ તમે કોણ છો? ત્યારે પેલી સ્ત્રીએ કહ્યું, અહમ ભક્તિ ઇતિ ખ્યાતા ઇમો મે તનયો મત જ્ઞાન વૈરાગ્યમાન નામાનો કાલયોગેન જર્જરો. મારું નામ ભક્તિ મહારાણી છે, આ બંને મારા બાળકો છે. નારદજીને વિચાર આવવા લાગ્યો કે માં છે યુવાન અને બાળકો છે વૃદ્ધ, આવું કેમ બન્યું? ભક્તિ મહારાણીએ કહ્યું, કાલ યોગી જર્જરો, આ કાળને લીધે એવું બન્યું છે. અને આ બધી આજુબાજુમાં જેટલી સ્ત્રીઓ છે ને એ બધી ગંગાદિક નદીઓ છે. નારદજી વિચાર કરે, ઓહો, આ સ્ત્રી તો આ કોણ હશે કે સાક્ષાત એની સેવા કરવા માટે આ બધી નદીઓ આવી છે. ભાગવતજી કહે, ગંગાદ્યા સરિતશ્ચેમા મત્સેવાર્થમ સમાગત. આ ગંગાદિક નદીઓ આવીને એની સેવા કરે છે. હે ભક્તિ મહારાણી, આવું કેમ બન્યું? થોડો વિસ્તાર કહો. અને ત્યારે ભક્તિ મહારાણી કહે છે, ઉત્પન્ના દ્રવિડેશાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા. મારું ઉદ્ગમ સ્થાન દ્રવિડ દેશ છે, કર્ણાટકમાં મારી વૃદ્ધિ થઈ, મહારાષ્ટ્રમાં થોડી થોડી વધારે વૃદ્ધિ થઈ છે. અને ગુર્જરે જીર્ણતામ ગતઃ, ગુર્જર પ્રાંતમાં જેવો મારો પ્રવેશ થયો ને હું જીર્ણ બની છું.
આ વૃંદાવનથી આગળ એક ગુર્જર નામનો પ્રાંત આવેલો છે, ત્યાંની વાત છે. અને પછી ભક્તિ મહારાણી કહે, ત્યાંથી ફરતા ફરતા આ યમુનાજીના કિનારા સુધી પહોંચી. આ મારા બંને બાળકો મૂર્છિત થઈ ગયા અને વૃદ્ધ થઈ ગયા અને યુવાન થઈ ગઈ. આ સમજાતું નથી, આ કાળને લીધે એવું બન્યું છે. પણ જો મારા બંને બાળકો જાગૃત નહીં થાય તો હું આ સ્થાન છોડી અને હું વિદેશમાં વહી જઈશ. અને ત્યારે નારદજીએ કહ્યું, ના ના ભક્તિ મહારાણી, તમારે અહીંયા જ રહેવાનું છે. આ તમારા બંને બાળકોને હું જાગૃત કરીશ, એ મારી ફરજ છે, તમે ચિંતા ન કરો. અને આ બન્યું છે એનું કારણ બીજું કાંઈ નથી, કલયુગનો પ્રારંભ થયો ને એ કલયુગના પ્રારંભને લીધે આ બધું બન્યું છે. શૃણુષ્વા વહિતા બાલે યોગોયમ દારુણ કલિ તેન લુપ્ત સદાચારો યોગ માર્ગસ્તપાંસી ચ. અને આ કલયુગને લીધે તપ પણ વયું જશે, યોગ સાધનાઓ પણ વહી જશે. આ કલયુગ આવ્યો છે એટલા માટે. પણ તમે ચિંતા ન કરો, તમારા બંને બાળકોને હું જાગૃત કરીશ. જ્યારે ભગવાન શ્રી હરિકૃષ્ણ સ્વધામ ગયા અને પાંડવોને ખબર પડી, પાંડવોએ એ બધું જ સામ્રાજ્ય રાજા પરીક્ષિતને સમર્પિત કરી અને પાંડવો વયા ગયા હાડ કાઢવા માટે હિમાલયમાં. અને ત્યારે પરીક્ષિત રાજા ધીરે ધીરે એ પોતાના સામ્રાજ્યનો સંભાળ લેવા લાગ્યા. એક વખત પોતાનું સ્વરૂપ બદલી અને ગયા છે એ પોતાના રાજ્યમાં જોવા માટે કે કોણ કોણ શું શું કરે છે. અને એ સમયે એક ધર્મરૂપી બળદને એક પગ ઉપર એ ધર્મરૂપી બળદ ઊભો છે આ ધરા ઉપર, અને કોઈ કાળો પુરુષ એને મારી રહ્યો હતો. અને આ દ્રશ્ય રાજા પરીક્ષિતે જોયું. એ કાળો પુરુષ બીજું કોઈ નહોતું, એ સાક્ષાત કલયુગ હતો. ભક્તિ મહારાણીએ કહ્યું કે કલયુગનો પ્રવેશ થયો તો એ જ સમયે એને પ્રવેશ ન કરવા દેવાય, એને મારી નખાય અથવા તો એને રહેવા ન દેવાય. અને ત્યારે નારદજીએ કહ્યું કે હે ભક્તિ મહારાણી, કલયુગને મરાય નહીં, એનો સમય આવ્યો હતો અને એને રહેવા માટે સ્થાન આપવું જ પડે એમ હતું, એટલે રાજા પરીક્ષિતે એને સ્થાન આપ્યા હતા રહેવા માટે. પણ કલયુગને લીધે જો આવું બધું થતું હોય તો ભક્તિ મહારાણી કહે, નારદજી કહે, કલયુગ છે ને આમ બહુ સારો છે. સતયુગમાં, દ્વાપરમાં, ત્રેતામાં, આ બધા જ યુગમાં હજારો વર્ષ સુધી ઋષિવરો તપ કરતા હતા, છતાં પણ ભગવાનને પ્રસન્ન થવું હોય તો થતા, નકર ન થતા. પણ કલયુગ એવો છે કે યદ ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તદ ફલમ લભતે સમ્યક કલો કેશવ કીર્તનાથ. કલયુગમાં કદાચ તમે તપ ન કરો, જપ ન કરો ને તો કાંઈ નહીં, માત્ર ભગવાનનું કીર્તન કરો ને, કલો કેશવ કીર્તનાથ, કલયુગમાં કીર્તન કરો ને તોય ભગવાન તમને જલ્દીથી જલ્દી મળી જાય છે. આવું નારદજીએ ભક્તિ મહારાણીને કહ્યું. એવો દિવ્ય આ કલયુગ છે. નામે જાનો આરતી વંદન ના પૂજા કીરી,
ના પૂજા કીરી,
નામે જાનો આરતી વંદન ના પૂજા કીરી,
કહીં અનજાની દર્શ દીવાની, જો પાગલ મેરી પ્રીત, ના જાણું મેં આરતી વંદન ના પૂજા.
અરે આ કલયુગનો પ્રભાવ છે. તમને કદાચ આરતી ન આવડે તો ચાલે, તમને જપ તપ ન આવડે તો ચાલે, પણ તમને કીર્તન આવડતું હોય ને તો તમે માત્ર કીર્તન કરો ને તો એ કીર્તનના માધ્યમથી પણ તમને પરમાત્મા મળી જાય છે. આવું નારદજીએ ભક્તિ મહારાણીને કહ્યું છે. એવો શ્રેષ્ઠ કલયુગ આવ્યો છે. ભલે આપણે કલયુગને ભોગવીએ છીએ અને કલયુગના પ્રભાવ ઘણા બધા ખરાબ છે, પણ એનો એક પ્લસ પોઈન્ટ બહુ સુંદર છે કે કલો કેશવ કીર્તનાથ, તમે કીર્તન કરો ને એટલે તમને ભગવાન મળી જાય, મળી જાય ને મળી જાય છે. એવા કોઈ દાખલા કરી તો કે હા, નરસિંહ મહેતા જુનાગઢના કીર્તન કરીને ભગવાન મળ્યા છે.
બાઈ મીરા કીર્તન કરીને પરમાત્મા ગિરધર મળ્યા છે. જલારામજી ભગવાન રામનું માત્ર નામ લીધું તરી ગયા, ભગવાન મળ્યા છે. સંત તુકારામ, આવા તો એક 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 સંતો મહંતોના નામ લઈને તો દિવસો ઓછા પડે સાહેબ. પણ એ માત્ર આ કલયુગમાં નામ લીધું છે ને પરમાત્મા મળી ગયા છે. તો જો એને મળી જાય તો આપણને ન મળે?